નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના હર્ષિલ દવેનું અનોખું પ્રમાણપત્ર સ્વીકારવું ન પડે એટલે કમિશનર ગાયબ થયા છે. બ્રિટિશ સ્કોલર હર્ષિલ દવે આણંદ મ્યુનિસિપલ કમિશનરને ફ્લોપ મહાનગરપાલિકા-2025નું પ્રમાણપત્ર આપવા પહોંચ્યા. કમિશનર ન મળ્યા તો ધરણા કર્યા. આખરે પોલીસે બળજબરીપૂર્વક ઉઠાડી ડેપ્યુટી કમિશનરને પ્રમાણપત્ર અપાવ્યું છે. તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજથી આણંદને સત્તાવાર રીતે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે મિલિંદ બાફનાની નિમણૂક કરવામાં આવી છે. માર્ચ 2025માં મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાફનાએ કરમસદ આણંદ મહાનગરપાલિકાનું 1055 કરોડનું બજેટ પણ જાહેર કર્યું હતું. કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યે આજે 7 મહિના જેટલો સમય વીતી ગયો છે, પરંતુ આણંદમાં કંઈ સુધારો આવ્યો નથી. શહેરમાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે, ગટરો ઉભરાઈ રહી છે, શહેરીજનોને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી નથી મળતું, રોડ રસ્તા બિસ્માર હાલતમાં ફેરવાયા છે. મનપા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલા રોડ રસ્તા મહિનામાં જ ધોવાઈ ગયા છે. આમ પ્રાથમિક સુવિધાના અભાવે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આણંદના નાગરિકો તરફથી એક જાગૃત નાગરિક હર્ષિલ જતીન કુમાર દવે આજરોજ સવારે 11 વાગે મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાફનાને ફ્લોપ મહાનગરપાલિકા-2025નું પ્રમાણપત્ર આપવા પહોંચ્યા હતા, પરંતુ તે સમયે મ્યુનિસિપલ કમિશનર હાજર ન હતા, જેથી હર્ષિલ દવે કમિશનરના પીએને મળ્યા હતા, પરંતુ પીએ સંતોષકારક જવાબ આપ્યો ન હતો અને કમિશનરનો મોબાઈલ નંબર પણ આપ્યો ન હતો. આખરે હર્ષિલ દવે જિલ્લા કલેક્ટરને ફોન કર્યો હતો અને કમિશનર મનપા કચેરીમાં હાજર ન હોવાની રજૂઆત કરતા કમિશનર કોઈ કામમાં હશે તેવો જવાબ કલેક્ટરે આપ્યો હતો. ઘણો સમય વીત્યા બાદ પણ કમિશનર ન આવતા આખરે હર્ષિલ દવે કમિશનરની ઓફિસની બહાર ધરણા પર બેસી ગયા હતા. દરમિયાન બપોરે 1:30 વાગ્યા બાદ એકાએક પોલીસ આવી ચડી હતી અને હર્ષિલ દવેને ધરણા પરથી ઊભા થવા દબાણ કર્યું હતું. જો કે હર્ષિલ દવેએ જ્યાં સુધી કમિશનર ન આવે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવા મક્કમતા દાખવી હતી, જેથી પોલીસે ધરણા પર બેઠેલા હર્ષિલ દવેને જબરજસ્તીથી ઊભો કરી દીધો હતો. આખરે હર્ષિલ દવે ડેપ્યુટી કમિશનર એસ.કે. ગરવાલને ફ્લોપ મહાનગરપાલિકા-2025નું પ્રમાણપત્ર આપ્યું હતું. પ્રમાણપત્રમાં લખ્યું છે કે કરમસદ આણંદ મહાનગરપાલિકા બન્યે ઘણો સમય થઈ ગયો છે, છતાં આજ દિન સુધી આણંદ શહેરના નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. આણંદ શહેરમાં તૂટેલા અને માટી ભરેલા રસ્તાઓ નાગરિકોની દૈનિક જિંદગીમાંથી મુશ્કેલી ઊભી કરે છે. ચાલતા વાહનો માટે જોખમ ભરેલી સ્થિતિ છે અને વરસાદ પડે ત્યારે હાલત વધુ ખરાબ બની જાય છે. ગંદકીની સમસ્યા પણ ખૂબ ગંભીર છે. શહેરના અનેક વિસ્તારોમાં સફાઈના અભાવે કચરો રસ્તાઓ પર રહે છે.
અને દુર્ગંધ ફેલાય છે. તેમજ ગટરની સમસ્યા પણ સતત વધતી જાય છે. અનેક વિસ્તારોમાં ગટર ઓવરફ્લો થાય છે અને પાણી રસ્તાઓ પર વહે છે. ટ્રાફિક વ્યવસ્થા પણ સંપૂર્ણપણે ફેલ છે. રોડ પર નિયંત્રણની સાથે ટ્રાફિકના કોઈ યોગ્ય માપદંડ અમલમાં નથી, જેના કારણે ટ્રાફિક જામ અને અકસ્માતો વધી રહ્યા છે. આ સિવાય પણ ઘણી પ્રાથમિક સુવિધાઓની પણ સમસ્યાઓ છે. હાલત એવી છે કે 1055 કરોડ રૂપિયાનું બજેટ હોવા છતાં જમીન પર કોઈ પણ કાર્ય દેખાતું નથી. માટે અમે કરમસદ આણંદ મહાનગરપાલિકાને ફ્લોપ જાહેર કરી તેમનો કાર્ય વિશે આ પ્રમાણપત્ર આપીએ છીએ.
મારું નામ હર્ષિલ દવે છે અને હું સામાજિક કાર્યકર છું. આજનું જે પ્રમાણપત્ર આણંદ મહાનગરપાલિકા ફ્લોપ મહાનગરપાલિકા 2025 એવું આવે પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, એટલા માટે આપવામાં આવ્યું છે કે 1055 કરોડનું બજેટ પાસ થયું છે આણંદ મહાનગરપાલિકા, તેમ છતાં કોઈ પણ જાતના રૂપિયા શું કહેવાય, ઉપયોગમાં લેવાયા નથી એવું મને લાગી રહ્યું છે. કારણ કે આણંદના રોડ રસ્તા તૂટી ગયા, ગટરો ઉભરાય છે, ટ્રાફિકની સમસ્યાઓ છે અને ઘણી બધી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. એના કારણે આ પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. કમિશનર સાહેબની ઘણી 2 કલાક સુધી રાહ જોઈ, આવ્યા નહીં. એમની ઓફિસની બહાર મેં ધરણા કર્યા, પણ કમિશનર સાહેબે ને જાણે હું આતંકવાદી હોય એમ પોલીસને બોલાવી અને મારી સાથે ટીંગાટોળી કરી અને નીચે નાયબ કમિશનરને પ્રમાણપત્ર આપણે આપેલ છે.
મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાફનાની ઓફિસ બહાર એક બોર્ડ લગાવવામાં આવ્યું છે, જેમાં લખ્યું છે કે નાગરિકો દર સોમવારે અને મંગળવાર સવારે 11થી 2 તથા બપોરના 3થી 5 સુધી માનનીય કમિશનર સાહેબની મુલાકાત કરી શકશે. પરંતુ આજે મંગળવારે બપોરે 2 વાગ્યા સુધી મનપા કચેરીમાં કમિશનર ડોકાયા ન હતા. આજે મંગળવારે કમિશનરને મળવાનો દિવસ હોવાથી કેટલાક નાગરિકો વિવિધ સમસ્યા હેતુ તેમજ અન્ય કામ માટે કમિશનરને મળવા માટે આવ્યા હતા, પરંતુ કમિશનર હાજર ન હતા, જેથી ઘણા નાગરિકોએ કલાકો સુધી રાહ જોઈ હતી. બીજી બાજુ કમિશનરના પીએ લોમેશ પટેલ આ નાગરિકોને સંતોષકારક જવાબ આપતા ન હતા. આખરે કંટાળેલા ઘણા નાગરિકો કમિશનરને મળ્યા વગર જ પરત ફર્યા હતા. કમિશનર મિલિંદ બાફના આજે સવારથી જ કચેરીમાં આવ્યા ન હતા. બીજી બાજુ તેમની ઓફિસમાં લાઇટ અને એસી ચાલુ રાખવામાં આવ્યા હતા. એક તરફ પ્રજા પ્રાથમિક સુવિધા માટે વલખા મારી રહી છે, ત્યારે બીજી તરફ મ્યુનિસિપલ કમિશનરની બંધ ઓફિસમાં લાઇટ, એસી ચાલુ રાખી પ્રજાના ટેક્સના રૂપિયાનો વેડફાટ કરવામાં આવી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. મહાનગરપાલિકામાં બપોરે 2થી 2:30 વાગ્યા દરમિયાન રિસેસ હોય છે. આ રિસેસ ટાઈમ સિવાય કોઈ પણ કર્મચારીઓ કચેરીમાં હાજર ન હોય તો મ્યુનિસિપલ કમિશનરનો સંપર્ક કરવો તેવા બોર્ડ કચેરીમાં ઠેર ઠેર લગાવવામાં આવ્યા છે. પરંતુ જો મ્યુનિસિપલ કમિશનર જ કચેરીમાં હાજર ન હોય તો અરજદારે કોનો સંપર્ક કરવો તે મોટો પ્રશ્ન છે. જો કે પ્રમાણપત્ર બાબતે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર એસ.કે. ગરવાલ જણાવે છે કે તે પોતાનું મહત્વ વધારવા માટે આ પ્રમાણપત્ર લઈને આવેલ છે. આણંદમાં હાલ નલ સે જલ અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ જેવું બે મોટી યોજનાઓ રાજ્ય સરકારની ચાલી રહી છે, મેન રસ્તા પર ડ્રેનેજ તેમજ નલ સે જલ યોજનાની લાઇન નાખવાની કામગીરી પૂર્ણ થઈ છે, એટલે આ વર્ષે થોડો પ્રોબ્લેમ તો રહેવાનો જ છે, કારણ કે રસ્તા પર અમે મટીરિયલ નાખીએ છીએ પણ માટી બેસી જવાના કારણે પ્રોબ્લેમ આવવાનો જ છે. એ તો પોતાનું મહત્વ વધારવા માટે ગમે તે આક્ષેપ કરશે. હર્ષિલ દવે જણાવે છે કે 1055 કરોડ રૂપિયાનું બજેટ પાસ થવા છતાં આણંદ શહેરમાં વિકાસની કોઈ પણ કામગીરી દેખાતી નથી. શહેરમાં રોડ રસ્તા તૂટી ગયેલા છે, ગટર ઉભરાય છે અને સાથે ઘણી બધી એવી પ્રાથમિક સુવિધાઓ છે જેના ઉપર તંત્રએ કામગીરી કરેલ નથી. માટે આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા ફ્લોપ 2025નું પ્રમાણપત્ર આપ્યું છે.
એ પ્રમાણપત્ર એમની પોતાની એ મહત્વ, એનું મહત્વ વધારવા માટે પ્રમાણપત્ર લઈને આવેલ છે. આણંદ મહાનગરપાલિકા દ્વારા હાલમાં રાજ્ય સરકારની બે મોટી યોજનાઓ ચાલી રહી છે, નલ સે જલ અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ. મેન રસ્તાઓની કામગીરી અત્યારે મેન રસ્તા પર જ્યાં જ્યાં ડ્રેનેજ અને નલ સે જલ યોજનામાં લાઈનો નાખવાની કામગીરી પૂર્ણ કરેલ છે. એટલે આ વર્ષે થોડો પ્રોબ્લેમ રહેવાનો છે, કારણ કે એ રસ્તા ઉપર જેવું અમે મટીરિયલ નાખીએ છીએ કે એમાં માટી બેસી જવાના કારણે પ્રોબ્લેમ આવવાના જ છે. રહી વાત ગ્રીડ ચોકડીથી ભાલેજ રોડ, એક કોન્ટ્રાક્ટરની કામગીરી ચાલુ હતી, હજી કેટલીક આઈટમોનું કામગીરી હજી બાકી હતી અને એ દરમિયાન વરસાદ ચાલુ થવાના કારણે રસ્તો તૂટેલ છે અને એ તૂટેલ રસ્તો કોન્ટ્રાક્ટર પોતે જ કરી આપશે. એને લેખિતમાં બાંહેધરી આપી છે કે જેવો વરસાદ રહેશે ત્યારે અમે આ રસ્તોનું કામ, જે કંઈ તૂટેલ રસ્તો છે એ સંપૂર્ણપણે અમે રિપેર કરી આપશું, એવી એને બાંહેધરી આપી છે.
10 દિવસ વરસાદ બંધ રહ્યો, કેમ ના બન્યો?
છતાં 10 દિવસનો રસ્તો તૈયાર ન થાય, મટીરિયલ ભીનું હોય છે. પહેલા બી આ રસ્તો તૂટવાનું કારણ એ જ છે કે મે મહિનાની અંદર 2 થી 3 વાર વરસાદ આવ્યો, મટીરિયલ ભીનું હતું, તેના કારણે ભેજ રહેવાના કારણે રસ્તા પર એ જેટલું જે પકડ થવી જોઈએ પકડ થઈ નથી, જેથી રસ્તો તૂટી ગયેલ છે. હાલમાં બી વાતાવરણ ભેજવાળું છે.
તો શું
અત્યારે પેચ વર્ક સિવાય કશું કામ થઈ શકે નહીં. જ્યારે સંપૂર્ણપણે વરસાદ રહી જશે ત્યારે આ રસ્તાનું સંપૂર્ણ કામ આ એજન્સી પાસે કરવામાં આવશે.
એટલે ચોમાસા બાદ રસ્તો બનશે, તો ત્યાં સુધી વાહન ચાલકોને તકલીફ?
હા, યસ. તે અત્યાર સુધી વાહનોમાં જ્યાં પણ ખાડા પડે છે અને જેવી હમણાં અમારા ધ્યાને આવે છે કે અમારા બધા જ એન્જિનિયરો રૂટ પર ફરતા જ હોય છે, જ્યાં ખાડા પડે તાત્કાલિક એને રિપેર કરવાની અથવા એને સરખો કરવાની કામગીરી કરી જ રહેલ છે. અને જે અત્યારે ભાલેજ રોડ પર જ્યાં જે ડસ્ટર એવા ઢગલા થઈ ગયા હતા, એના લીધે લોકોને અવર જવર મુશ્કેલી પડતી હતી, એમાં અત્યારે બી રોડ રિપેરિંગની કામગીરી ચાલુ જ છે.
ગંદકીના પણ આક્ષેપ થઈ રહ્યા છે.
કોઈ જગ્યાએ ગંદકીમાં કોઈ જગ્યાએ તમે કઈ આક્ષેપ છે તો એનું પોતાનું મહત્વ વધારે ગમે તે આક્ષેપ કરશે. તમે પણ આણંદમાં ફરો જ છો, કઈ જગ્યાએ એવા ગંદકીના ઢગ છે કે લોકોના આરોગ્યને નુકસાન પહોંચે, એ બાબતમાં બી અમારો સ્ટાફ સતત સફાઈની કામગીરીમાં દેખરેખ રાખે છે અને સફાઈ કામદારો સફાઈ પણ કરી રહ્યા છે.
રખડતા ઢોરને લઈને જે નાગરિકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે.
રખડતા ઢોરની કામગીરી આપણે પકડવાની કામગીરી ચાલુ જ છે. અત્યાર સુધી કોર્પોરેશન બન્યું ત્યારથી લઈને અત્યાર સુધી 1100 ઢોરોને પકડી પાડવામાં આવેલ છે અને એ ઢોરોને પકડી અને જે કંઈ માલિક છોડાવી જાય એ છોડાવવા એની અંદર અમે 12 લાખ રૂપિયા વહીવટી ચાર્જ વસૂલ કરેલ છે. આમ એક કામગીરી પણ કન્ટિન્યુ ચાલુ જ છે.
અને આણંદ મહાનગરપાલિકા જે 46મો નંબર ક્રમે પાછું સ્વચ્છતાને લઈને ગયું છે, એ વિશે પર શું?
હા, હવે એ તો હવે આ એજન્સી ભારત સરકારની એજન્સી મોકલેલી હશે, કઈ જગ્યાએ એને ખામી દર્શાવેલી હશે. બાકી જે એના 5 મુદ્દા છે, 5 મુદ્દામાંથી 3 મુદ્દામાં અમે 90%, 95% માર્ક લાવેલા છે. 3 મુદ્દામાં ખાલી હવે કયા કારણસર માર્ક ઓછા આવ્યા હતા એ તો હવે કહી શકાય નહીં.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.